Hello guys, welcome back to Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. તો આજે હું તમારા માટે એક નંબરનું નવું કલેક્શન લઈને આવી રહ્યો છું, જેનું ફેબ્રિકની વાત કરીએ ને તો કોટન ઉપર ફેબ્રિક રહેવાનું છે. નજીકથી બતાવો તો સાડી. આ રીતની આખી એમાં વરક કરેલું આવશે, જે ફેન્સી વરક છે. કસબની બોર્ડર રહેવાની છે, લેરિયમ ડિઝાઇન છે. તો ચાલો આપણે એક પીસ આખું ઓપન કરીને જોઈએ, પછી તમને બધા કલર બતાવવા છે. આનાથી પહેલાં તમે અમારા પેજમાં નવા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. આ તમે જોઈ શકો છો, આ રીતનો મસ્ત સરસ મજાનો પલ્લુ રહેવાનો છે. પલ્લુ મેં જોઈ શકો છો તમે, આખોમાં ગોટાપત્તીનું વરક કરેલું છે ને લેરિયાની અંદર ઉપર ઓલા ઝાલર મૂકેલું છે. આ રીતનું આખું ઝિગઝેગ લેરિયામાં આખી સાડીમાં ડિઝાઇન રહેવાની છે. ફેબ્રિકની વાત કરીએ આપણે, કોટનમાં સાડી રહેવાની છે. એક નંબર પાર્ટી વેર સાડીનો લુક રહેવાનો છે પહેરાતા પછી. આ રીતનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું સાડીનું બ્લાઉઝ રહેવાનું છે. તો ચાલો હવે આપણે આમાં બીજા કલર જોઈએ. પછી એક આ કલર રહેવાનો છે મેથી પીલા ઉપર. કલર બધા ઇંગ્લિશ કલર રહેવાના. એક આ કલર છે, એક જે આ ગાજરી કલર છે, એક આ ગ્રે કલર, એક આ મહેંદી ક્રીમ કલર. ચલો આમાંથી આપણે જે આ પીસ ઓપન કરીને તમને બતાવી દઈએ. તમારે ઓર્ડર બુક કરવો હોય તો ઉપરમાં સ્ક્રીનમાં નંબર આપેલા છે, જેમાં તમે ઓર્ડર બુક કરી શકો છો. બીજા કોઈ પણ કલરના તમારે ફોટા જોવા છે તો તમે ઉપર કોન્ટેક્ટમાં હાય લખીને મોકલો, અમે તમને બધા કલરના ઓરિજિનલ ફોટા પણ મોકલી આપશું. એક આ પીસ તમે જોઈ શકો, આ રીતનો આખો સાડીનો લુક રહેવાનો છે. આખું પાર્ટી વેર પીસ છે, જેને બધા કરતી અલગ કરીને યુનિક પહેરવું છે તો આ સાડી તમે લઈ શકો. આ રીતનું સાડીનું આખું બ્લાઉઝ રહેવાનું છે. Thank you guys, મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.